નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું નવરાત્રિમાં ખાઈ શકાય તેવી નવી રીતે નવા સ્વાદમાં ટેસ્ટી બટેટાને સૂકી ભાજીની રેસીપી. તે તમે વ્રત ઉપવાસમાં ખાઈ શકો તેવી. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે મેં અડધો કિલો બટેટા બાફીને લીધા હતા, તેની છાલ કાઢીને લીધી છે. એક મિક્સરનું જાર લઈશું, તેમાં આપણે 2 ચમચા જેટલા મગફળીના દાણા નાખીશું, તેને છાલને કાઢી લેવાની છે. 5 જેટલા આપણે તીખા લીલા મરચાં લઈશું, તમને ઓછું વધુ તીખું જોઈએ તે પ્રમાણે લઈ શકો છો. 10થી 15 મીઠા લીમડાના 5, 1 ઇંચ આદુનો ટુકડો લઈશું અને 2 ચમચા જેટલા આપણે ધાણાના જે ખાલી પાન આવે તે લેવાના છે અને તેને આપણે કકરું મિક્સરના જારમાં પીસી લેવાનું છે. આવું દરદરું જ પીસવાનું છે. હવે કઢાઈ લઈશું અને તેમાં 1 ચમચા જેટલું આપણે તેલ નાખી દઈશું. મિત્રો, તમે આમાંથી જે વસ્તુ ન ખાતા હો તેને સ્કીપ કરી શકો છો. 1 ચમચી આપણે રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું અને અડધી ચમચી આપણે નાખીશું હળદર. હું ઉપવાસ માટે નથી બનાવી રહી એટલે મેં તેમાં રાઈ નાખી છે. તમે રાઈને સ્કીપ કરતા જો ઉપવાસ માટે બનાવતા હોય તો, અને તમે જે પણ સામગ્રી આમાંથી ન ખાતા હો તેને સ્કીપ કરી શકો છો તમે. હવે જે બટેટા લીધા હતા તેને મેં ટુકડા કરી લીધા છે મોટા મોટા, અને મીઠું નાખી અને તે નાખીશું. અને બટેટા નાખવા પછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે અને પછી તેને આપણે આવી રીતે સતત ચલાવતા રહેવાનું છે. આવી રીતે ચલાવવાથી બટેટાનો ઉપરનો જે પાર્ટ છે તે શેકાશે અને ખૂબ જ ખાવામાં સ્વાદિષ્ટ બને છે. એટલે તમે આવી રીતે વઘારી અને તરત મસાલા કરી અને મૂકી ન દેતા, થોડીક વખત 5 મિનિટ જેટલું આવી રીતે સતત તેને હલાવતા રહેશો તો નીચે બ્રાઉન પાર્ટ થોડો તળિયામાં ચીપકશે અને તેનાથી ભાજી ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હવે જે આપણે મસાલો મિક્સરમાં પીસીને રાખ્યો હતો તે નાખી દઈશું અને એક આપણે લીંબુનો રસ નાખી દઈશું. તમને ગળપણ જોતું હોય તો તમે ગોળ અથવા સાકર નાખી શકો છો, પણ હું આમાં સ્કીપ કરી રહી છું. તમને ભાવતું હોય તો તમે જરૂરથી આમાં સાકર અથવા ગોળનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે તેને પાછું 2 મિનિટ જેવું ચલાવશું. મિત્રો, તમે એક વખત આવી રીતે ભાજી બનાવીને જોજો, તમને ખૂબ જ ભાવશે તરત. અને મિત્રો, તમે કઈ રીતે ભાજી બનાવો છો ઉપવાસ માટે તે પણ તમે મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને મિત્રો, તમે આમાં ડ્રાયફ્રૂટનો ઉપયોગ પણ કરી શકો છો. ઉપરથી આપણે લીલા ધાણા નાખી દઈશું. ભાજી બનાવવી કાંઈ રોકેટ સાયન્સ નથી, પણ બધાના ઘરની રેસીપી અલગ અલગ હોય તો ક્યારેક આપણે નવા સ્વાદમાં કંઈ ખાવા મળે, એટલે મેં તમારા સાથે આ ભાજીની રેસીપી શેર કરી છે.
મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બટેટાના સૂકી ભાજીની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. વિડીયો જો તમને થોડો પણ સારો અને યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ જરૂરથી શેર કરજો. અને મિત્રો, તમે આવી ટેસ્ટી નવી ભાજીની રેસીપી ક્યારે બનાવો છો તે પણ મને જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, ફરી મળીએ આવી નવી ઇન્ટરેસ્ટિંગ અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, હવેથી મારો વિડીયો છે તે રોજ 11 વાગે અપલોડ થાય છે. આજ મોડું થઈ ગયું છે, પણ હવે હું 5 વાગે વિડીયો અપલોડ કરીશ, તો તમે જરૂરથી આ વાતને ધ્યાનમાં રાખશો અને 5 વાગે વિડીયોને જરૂરથી જોજો. ચાલો મિત્રો, બાય.